નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATI માં આપની હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતની ઇતિહાસમાં શેત્રુંજય પર્વતની ગાથા અને બ્રહ્મભટ્ટ બારોટના બલિદાનને ઉજાગર કરતી ગુજરાતી ફિલ્મ કસુંબો સોળ તારીખે રિલીઝ થઈ ગઈ છે, ત્યારે પ્રેક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આશરે ચાર લાખથી પણ વધારે લોકોએ આ ફિલ્મ જોઈ લીધી છે. બ્રહ્મભટ્ટ બારોટ જ્ઞાતિના લોકોમાં પણ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં આ ફિલ્મને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે ગીતકાર શાસ્ત્રી રાજેન્દ્ર બ્રહ્મભટ્ટ દ્વારા આ ફિલ્મને વધુમાં વધુ જોવા માટે આહવાન કરી રહ્યા છે. બ્રહ્મભટ્ટ બારોટ સમાજની સંસ્થાઓ દ્વારા સમાજને માન આપી ગ્રુપમાં જોવા માટે જુદા જુદા જિલ્લાઓમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ કરી રહ્યા છે. દાદુજી બારોટ દ્વારા પોતાના પરિવાર સાથે શેત્રુંજય પર્વત પરના દેરાસર બચાવવા અલાઉદ્દીન ખિલજીના હજારોના સૈન્ય સામે માત્ર એકાવન બારોટ જ્ઞાતિના યોદ્ધાઓએ ધડાધડ માથાના બલિદાન આપી અલાઉદ્દીન ખિલજીને હૃદય પરિવર્તન કરાવ્યું અને શેત્રુંજય પર્વત બચાવ્યો. આમ દાદુજી બારોટના પરિવાર દ્વારા આપેલા બલિદાનનો ઇતિહાસ રચાયો. આ કસુંબો ફિલ્મના નિર્માતા વિજયગીરી બાવા પણ આ ફિલ્મ જોનારા પ્રેક્ષકોથી પ્રભાવિત થયા. પ્રેક્ષકો દ્વારા આ ફિલ્મને કરમુક્ત કરવા સરકારને અનુરોધ કરી રહ્યા છે.
नाम, कैसा लगा आपका ये फिल्म, कैसा लगा કસુંબો?
કસુંબો ફિલ્મ માટે તો શું કહેવું, આવી જે શૌર્ય ગાથાઓ છે એ આપણા સનાતનીઓ માટે એકદમ ઉત્સાહપ્રેરક છે અને પ્રેરણા સ્ત્રોત સમાન છે. આમાંથી આપણે બોધપાઠ લેવો જોઈએ. હજી પણ જે આપણા સનાતન ધર્મના હિન્દુ લોકો છે તે ભાઈચારાની વાત કરે છે અને દેશ હિત વિરુદ્ધની વાત કરે છે, એ લોકોને ખરેખર આ ફિલ્મ બતાવવી જોઈએ અને આ બલિદાનની ગાથા એ લોકોને ત્યાં જઈને બતાવવી જોઈએ અને સાચી સમજ એ લોકોને આપવી જોઈએ કે આપણો સનાતન ધર્મ શું છે.
યસ, ગુડ. યસ, કોણ નેક્સ્ટ? યસ, તમે.
આ મૂવી જોઈને કસુંબો, તો એક ભજન ગાયક કલાકાર છું એટલે એટલું કહેવા માંગીશ, અહીં હાજર છે એટલાને ને જ્યાં સુધી આ વિડીયો જશે ત્યાં કે અત્યારની પેઢીને આ સાહિત્ય અને આ બધી કથાઓ, આપણી શૌર્યગાથાઓ હજી બી આવા કસુંબો જેવા ઘણા બધા મૂવી દ્વારા બતાવવી જોઈએ અત્યારની પેઢીઓને અને ખૂબ સંદેશો આપણા સાહિત્યનો ફેલાવવો જોઈએ, એ જ કહેવા.
ગુડ.
મને તો આ પિક્ચર જોતા એવું લાગ્યું કે ગુજરાત સરકારે એક પગલું લેવું જોઈએ કે આ પિક્ચરને કરમુક્ત જાહેર કરવી જોઈએ, કેમ કે આ પિક્ચરની અંદર જે શૌર્યગાથા અને જે બલિદાનોની ગાથા છે, આજે શત્રુંજયને બચાવવો કોઈ સામાન્ય વાત નથી. પણ જ્યારે અલાઉદ્દીન ખિલજી જે મહાન યોદ્ધા હતો, તેણે એટલું જાહેર કર્યું અને સમર્પણ કરી દીધું દાદુજી બારોટને, એનાથી વિશેષ તો હવે કઈ ગાથા કહી શકાય? તો આ શૌર્ય ગાથા જ એવી છે. અને આ જોતા સરકારે આ પિક્ચરને કરમુક્ત જાહેર કરવું જ જોઈએ.
કરી Yes,
આ મારું એક સ્ટેટમેન્ટ છે.
Good, good, good. Next, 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 next.
હું પરેશ ભાટિયા. અત્યારે પણ આપણે આજ બધી સમસ્યા પર છે ઘેરાયેલા છે. આજ બધી કોમની વાત ચાલે છે. આપણે હિન્દુ ધર્મને તો મહાન બનાવીએ જ છે, પણ આ ફિલ્મ આપણે નહીં પણ પેલા લોકોને પણ બતાવવી જોઈએ. ખિલજીના જે વંશજો આજે પણ છે આપણી વચ્ચે, તેને પણ આ ફિલ્મ બતાવવી જોઈએ કે તે લોકો પણ સનાતન ધર્મને આખરે માન્યો, એની સામે ઝૂકી ગયા, તો તેઓને પણ એ ફિલ્મ બતાવવી જોઈએ ને એક માનવ ધર્મ અપનાવીને જે હિન્દુ, શીખ, ઈસાઈ નો જે આપણો એક ધર્મ છે, માનવ ધર્મ, તે અપનાવવા માટે એ લોકોને પણ એની અસર થાય એ રીતે એમને બતાવવું જોઈએ આ film. Thank you.
Good good. मित्रों, मेरा नाम राजेंद्र शास्त्री जी, मैं गीता का कथाकार हूँ। मेरी दृष्टि से ये फिल्म का सेंटर थीम गीता के तीसरे अध्याय का पैंतीसवां श्लोक है, श्रेयान स्वधर्मो विगुणः पर धर्मास्तनुष्ठितात् स्वधर्मे निधनम श्रेयः पर धर्मो भयावह। उसमें भी अहिंसा की जो धारा यहाँ बही है, वो बिना औरों का नुकसान पहुंचाए, बिना औरों का एक लहू को कतरा गिराए, हम धर्म की कैसे जय कर सकते हैं, ये कसुम्बों से बढ़कर कोई नहीं बता सकता। ये सबको देखना चाहिए। Thanks. हम सौ लोगों के साथ आए हैं। भारत माता की जय, वंदे मातरम, धन्यवाद,
વંદે માતરમ.
जय हो।
જય.
Okay, thank you, thanks to all of you. દરેક જરા વોટ્સઅપ કરી દેજો મને.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.